રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પાંચસો ની ઉગરાણી મુસાફરો ઉતારવા આવેલી કાર પાસેથી લેવાય છે રૂપિયા હા ભાઈ નવા ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર અરવિંદ પાંડે ડ્યુટી મેનેજર ભાઈ તમારું આઈ કાર્ડ બતાવો તો ભાઈ હા હા એ પાર્કિંગ એક્ઝિક્યુટીવ બતાવો कोई बात नहीं 500 तो देना ही है कंप्लेस ज्यादा ये न्यू इंटरनेशनल एयरपोर्ट पे कितना चार्ज लगा कितनी, तो देर में, में। कितनी देर में तो देर कितनी देर में कितनी देर में छोकरे पांच छोकरा ने हाथ में लाग्यो तो हाथ में लाग्यो तो छोकरा ने हाथ में उसको छोड़ दिया क्या हमारी पैसे कितना लिया भाई 500 ये तो मैं ठेला मुको गया था अंदर અમારે કેટલો ટાઈમ થયો સીસીટીવી કેમેરા ચેક કરવો તો કરી લ્યો કેટલો ટાઈમ થયો કેટલો ટાઈમ થયો જોઈ લો બોલે અમારે કેટલો ટાઈમ થયો ભાઈ મેનેજર હો ને ઇધર ઈ ખડે છે સબાદ મેં કિસી કો બોલાયા તમને કિસી કો બોલાયા અરે મેરા આધાર કાર્ડ ચાહીએ તો લેલે ને લે મેરા આધાર કાર્ડ લે હા એ દોનો ગાડી હે હા એ મારો લે इधर है मेरा फ़ैसला ले, ले आना है किधर आना है चौकी पे हमारी तमाम माहिती थी, थी अपडेट रहवा मार्टी चौड़ाई लड़हूँ एस 9 न्यूज़ साथी